સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ ગાંધીધામના પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ, અંજાર નાઓએ તાજેતરમાં બનેલ શરીર સંબંધી ગુનાઓ બાબતે ઝીણવટભરી રીતે તપાસ કરી ગુનાઓ તેમજ ગુના કામેના આરોપીઓ સત્વરે શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને Shri A R Gohil police inspector નાઓની સૂચના આધારે ચીલઝડપના ગુનાને અંજામ આપનાર પકડાયેલ આરોપીઓને યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓએ સદર અલગ અલગ ગુના કામેનો મુદ્દામાલ ભુજ ખાતે રહેતા બિપિનભાઈ શંકરભાઈ જોશી, રહેવાસી ભુજવાડાને સોનાની ચેન નંગ બે આપેલ હોવાની કબૂલાત આપતા તુરંત જ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ એક પોલીસ ટીમ ભુજ ખાતે મોકલી આપી આરોપીને ભુજથી હ્યુમન સોર્સિસ બાતમી આધારે પકડી પાડી અલગ અલગ બંને ગુના કામેનો પૂરેપૂરો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે બિપિનભાઈ શંકરભાઈ સોની ભુજવાડાને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી સોનાની ચેન ગાળેલ લગડી નંગ બે જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના police inspector Shri A R Gohil તથા police sub inspector Shri Y P Gohil તથા અંજાર પોલીસ સ્ટાફ સાથે કામગીરી કરેલ છે.